તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, આજે તમે જે સ્ક્રીન ઉપર એક નંબર ઉપર જે આજે ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ છે એ વેચવામાં આવી છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે આગળ સિંગ પેટર્ન જોઈ, બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. સિંગ પેટર્નની બહુ સારી ભેંસ છે. સાથે સાથે ખાસ કરીને કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો, તો ભૂરી છે, ભૂરી ભેંસ છે. ભેંસનો કલર ભૂરો છે અને અત્યારે ભૂરી ભેંસની બહુ ડિમાન્ડ છે, એટલે કે ભૂરી ભેંસ ઘણા લોકો માંગતા હોય, એટલે કે ઘણા ભેંસ અને ઘણા મિત્રોને ભૂરી ભેંસનો શોખ હોય. હવે મિત્રો, આ ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે આ ભેંસની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે 15 દિવસની કાચી છે અને 8 લીટર જેટલું ભેંસનું દૂધ છે. કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ભેંસની જે કિંમત છે એ ભેંસના માલિકે 1,30,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો, એ વાત કરવામાં આવે તો આ ભેંસની બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ આ ભેંસ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત બાકી રહી. તો એ વાત જો તમને કરવામાં આવે તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ભેંસ છે તમને તાલુકો બગસરા અને જિલ્લાની વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી, તો કે અમરેલી જિલ્લાનો તાલુકો બગસરા છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી આ ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી લઈ શકો છો. અને મિત્રો, ભેંસ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જાજો, કેમ કે જો એ ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે બીજા નંબર ઉપર મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચવા આવી છે. ગીર ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. ગાયનો બોડી ગ્રોથ જોઈ શકો છો, ગાયની ઊંચાઈ જોઈ શકો છો, ગાયનું તમે માથું જોઈ શકો છો, કદકાઠું જોઈ શકો છો. બહુ સારી અને વ્યવસ્થિત ગાય છે. હવે મિત્રો, આ ગાય જે છે એ બ્રીડિંગ માટે અને દૂધ માટે બેસ્ટ ગાય છે, કેમ કે ગીરની પ્યોરિટી છે ગાય. કલર કોમ્બિનેશનની વાત કરું તો લાલ કલર છે. કિંમત વિશે જો વાત કરવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1,20,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. પણ મિત્રો, આ ગાયની તમને કન્ડિશનની તો વાત બાકી જ રહી ગઈ. તો કન્ડિશનની વાત કરવામાં આવે, આજે ગાય તમે જોઈ શકો છો, એ ગાયને દોઢક મહિનાની વિહાવાની વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે તમને આ ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે મિત્રો, તો તમને આ ગાય જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને ગામ ભાયાવદર, તાલુકા વિશે જો વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને ગામ ભાયાવદર જોવા મળી જશે. ત્યાં તમને ગામ ભાયાવદરમાં આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય લેવી હોય તો તમે વધારે માહિતી માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, ખોટા ફોન ન કરતા અને રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવી છે. ગાયના કલર કોમ્બિનેશનની વાત કરું તો લીલડો કલર છે મિત્રો.
અને લીલડા કલરની અત્યારે બહુ માંગ છે, એટલે કે ડિમાન્ડ છે લીલડા કલરની ગાયની. તમને સિંગ પેટર્નની વાત કરું તો સિંગ પેટર્ન પણ ઉપર તરફ પડે છે. તમે જોઈ શકો છો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો હાલ આ ગાય જે છે 2.5 2.5 લીટર એટલે કે દૂધ આપે છે અને હાલ 5 મહિનાની આ ગાય ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ જે ગાય છે એ ક્યાં ખૂટથી ગાભણ છે એ વાત કરવામાં આવે તો ગરડિયા નામના ખૂટથી આ જે ગાય છે એ ગાભણ છે. ગાય તમે જોઈ શકો છો. હવે મિત્રો, વાત રહી કિંમત વિશે. જો આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો ગાયના માલિકે જેમ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે જે કિંમત છે 1,20,000 રૂપિયા જે કિંમત રાખેલ છે એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે મિત્રો, આ કિંમત વિશે અને મારી પાસે જે માહિતી હતી એ બધી વાત તો આપણે તમને જણાવી દીધી. હવે આ વાત બાકી રહી કે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત બાકી રહી. તો આ જે ગાય તમે લીલડી જોઈ એ તમને ગામ ભાયાવદર, તાલુકા વિશે જો વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં ગામ ભાયાવદર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે તમારે જો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને અહીંથી કોણ મિત્રો, તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. મિત્રો, કાબરો કલર છે. કાબરા કલરની પણ અત્યારે બહુ ડિમાન્ડ છે, એટલે કે ઘણા મિત્રોને કાબરો કલર ગોતતા હોય છે ગાયમાં. તો આ ગાય છે કાબરા કલરની. મિત્રો, ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે હાઇટ જોઈ શકો છો, આ ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે મિત્રો, આ ગાય તમે રંગ રૂપે તો બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે તમને આ ગાયની જે કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ એક ગાયને વિહાવાના 1 મહિનાની વાર છે, એટલે કે મહિના દિવસની કાચી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એ ગાયના માલિકે કિંમત કેટલી રાખેલ છે એ વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1 લાખ રૂપિયા આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતીની વાત બાકી છે, તો એ વાત પણ હું તમને જણાવી દઉં. તો આ જે ગાય છે એ તમને ગામ ભાયાવદર, તાલુકા વિશે જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને ગામ ભાયાવદરમાં આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, વાત એ કરવાની આવે કે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી જો જોતી હોય તો તમે ગાયના માલિક વિશેથી તમે વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો, ફોન કરીને જાજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ઓરિજિનલ ગીર ગાય છે. મિત્રો, ગાયની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, સાથે સાથે ગાયનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. માકડા ટાઈપ કલર છે ગાયનો. હવે આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ સ્ક્રીન ઉપર જોઈ જ શકો છો. તો મિત્રો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ ગાયની મિત્રો તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે થોડી ઘણી જે મારી પાસે માહિતી આવેલ છે, માહિતી જે છે એ તમને આપી દેવામાં આવે. તો મિત્રો, આ ઓળખી છે એટલે તમે સમજી જ ગયા હશો કે ઓળખી કીધું એટલે આ જે ગાય છે ને પેલું વેતર છે અને હાલમાં કેટલા દિવસની કાચી છે એટલે કે વિહાવાના કેટલા દિવસની વાર છે એ તમને જણાવી દઉં. તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલ 20 દિવસની કાચી છે, એટલે કે 20 દિવસની ગાયને વિહામાં વાર છે. હવે મિત્રો, આ ગાયની જે તમને કિંમત વિશે જણાવવામાં આવે તો આ જે ગાયની કિંમત છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે 37,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે એ તમને જાણ કરી દેવામાં આવે તો કે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈએ તમને ગામ ભાયાવદર, તાલુકા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો તમને જણાવવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં ગામ ભાયાવદર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, એ વાત કરી દઉં, આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તમને જણાવવામાં આવે તો આ જે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલ છે. જો તમને મિત્રો ગાય ગમતી હોય ને લેવી હોય અને વધારે માહિતી જો જોતી હોય તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. મિત્રો, ખોટા ફોન ન કરતા ગાય ન લેવી હોય તો. અને આ ગાય તમે રૂબરૂ જોવા જાવ પહેલાં એના માલિકને ફોન કરીને જઈજો, કેમ કે વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, આજે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચવા આવી છે. ગાયના કલર કોમ્બિનેશનની વાત કરું તો કાબરો કલર છે અને અત્યારે આ ગાયની બહુ ડિમાન્ડ છે મિત્રો. અને કલર કોમ્બિનેશનની વાત તો તમને કરી મિત્રો, પણ તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો અને આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો મિત્રો. તો આ ગાયના ચારેય આચર કાળા છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપી દેવામાં આવે, 20 દિવસની કાચી ગાય છે એટલે કે 20 દિવસની વિયામાં આ ગાયને વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય ચેનલને તો મારો જે વિડીયો આવે તમારી પાસે સરળતાથી પહોંચી શકે. એટલે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કિંમત વિશે જો વાત કરીએ ગાયની તો 58,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર મિત્રો બતાવી દીધેલ હતી.
હવે જણાવવામાં આવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો કે આ જે ગાય છે એ તમને ગામ ભાયાવદર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટમાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. હવે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલ છે, તો તમે ત્યાંથી વધારે માહિતી ગાય વિશે મેળવી શકો છો. હવે મિત્રો, જો તમારે પણ અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત પશુ વેચાવવો હોય એનો વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને પશુના આડા વિડીયો, પશુના વ્યવસ્થિત ફોટા અને પશુ વિશે માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો મફત એટલે કે ફ્રીમાં વિડીયો યુટ્યુબ ઉપર મૂકી આપશું. અને જો તમારે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો જોઈનનો મેસેજ કરી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.